નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દિવાળીનો સમય એટલે પ્રકાશનો ઉત્સવ, પણ મકર રાશિના લોકો માટે આ વખતની દિવાળી કાંઈ સામાન્ય નથી મિત્રો. આ વખતની દિવાળી પછી તમારું જીવન એવા રસ્તા પર આગળ વધશે જેની તમે મિત્રો કલ્પના પણ નહીં કરી હોય. વર્ષોથી જે અંધકાર, વિલંબ અને અવરોધ તમારું ભાગ્ય રોકી રાખતા હતા તે હવે ધીરે ધીરે દૂર થવા લાગ્યા છે મિત્રો. ભગવાન શનિદેવની દ્રષ્ટિ હવે મકર રાશિના લોકો પર વધુ કૃપાળુ થવા જઈ રહી છે મિત્રો. તમે અનુભવશો કે ને કે છેલ્લા થોડા વર્ષોથી કઈ રીતે દરેક કામ કરવા છતાં પણ કોઈક અદૃશ્ય બળ તમને રોકતું હતું, એ અદૃશ્ય બળ હવે હટતું જઈ રહ્યું છે મિત્રો. દિવાળી પછી મકર રાશિના લોકોના જીવનમાં એવી ઉર્જા પ્રવેશશે કે તમારી અંદરથી એક નવી શક્તિ જન્મ લેતી લાગશે મિત્રો. આ સમય તમને તમારી જાત વિશે નવી સમજણ આપશે મિત્રો. તમે કોણ છો, શું કરી શકો છો અને ક્યાં સુધી પહોંચી શકો છો. દિવાળી પછીના આ 27 દિવસ તમારા માટે અત્યંત મહત્વના રહેશે મિત્રો, કારણ કે મિત્રો આ સમયગાળા દરમિયાન તમારા જીવનના ઘણા અધૂરા અધ્યાયો પૂરા થવા જઈ રહ્યા છે મિત્રો. કેટલીક એવી બાબતો જે વર્ષોથી અટકી હતી, ક્યારેક તે નોકરી હોય તો ધંધો હોય કે સંબંધો, તે હવે ધીમે ધીમે ઉકેલ તરફ આગળ વધશે મિત્રો. આ સમય તમને બતાવશે કે ધીરજ અને શ્રદ્ધા રાખનાર વ્યક્તિને ક્યારેય નિરાશ થવું પડતું નથી મિત્રો. મકર રાશિના લોકો માટે શનિદેવ હંમેશા કઠોર શિક્ષણ કરી રહ્યા છે, પરંતુ આ વખતે તેઓ ગુરુ તરીકે નહીં, આશીર્વાદદાતા તરીકે આવવા જઈ રહ્યા છે મિત્રો. તમારી આસપાસની ઉર્જા બદલાશે. દિવાળી પછી તમારું મન અજાણ્યા કારણોસર શાંત થતું લાગશે. જે વિચારો પહેલાં તમને ચિંતિત કરતા હતા એ હવે તમારી સાથે મિત્ર જેવી વાત કરશે મિત્રો. આ સમય એવો છે કે જ્યાં તમને આંતરિક શાંતિ અને બાહ્ય પ્રગતિ બંને એક સાથે મળશે મિત્રો.
જો તમે લાંબા સમયથી કોઈ લક્ષ્ય માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો હવે એ પ્રયત્નનું ફળ ધીમે ધીમે દેખાવા લાગશે મિત્રો. કદાચ એ ફળ તરત નહીં મળે, પરંતુ જે તમારી વાતાવરણ બદલશે એ રીતે તમને સ્પષ્ટ સમજાશે કે હવે સમય તમારી તરફ છે મિત્રો. મકર રાશિના લોકો માટે આ દિવાળી પછીનો સમય એક પ્રકાશનો પૂર્વજન્મ સામાન્ય છે મિત્રો. તમે જે જૂના વિચારો, જૂની માન્યતાઓ અને જૂના સંબંધોમાં બંધાયેલા હતા તેમાંથી છુટકારો મળશે મિત્રો. શનિદેવ હવે તમને કહી રહ્યા છે કે હવે તું તારા ભાગ્યનો સર્જક છે. ઘણા મકર રાશિના લોકો જે પોતાને લઈને કન્ફ્યુઝન હતા તે હું શું કરું, ક્યાં જઉં, કોને માનું, તેઓને હવે પોતે જ પોતાનો માર્ગ દેખાશે. તમારી અંદરનું નેતૃત્વ ઉઘડી રહ્યું છે. આ વખતે તમે કોઈના અનુસરણમાં નહીં પણ તમારા માર્ગે ચાલશો. આ સમયની સૌથી ખાસ વાત એ છે કે જે લોકો તમારા જીવનમાંથી દૂર થઈ ગયા છે તે હવે પાછા ફરી શકે છે મિત્રો, પરંતુ એ માત્ર સંબંધ માટે નહીં, કોઈ અધૂરા કર્મને પૂરું કરવા માટે. દિવાળી પછી તમારે ધ્યાન રાખવાનું છે કે ભૂતકાળના લોકો તમારા વર્તમાનમાં કેટલું સ્થાન મેળવે છે. શનિદેવ હવે પરીક્ષા નહીં લે, પણ તમને એ સમજણ આપશે કે કોને રાખવું અને કોને છોડવું. આ સમય દરમિયાન મકર રાશિના લોકો માટે એક અદ્ભુત બાબત બનવાની શક્યતા છે મિત્રો. પૈસાથી સંબંધિત અચાનક પરિવર્તન. કેટલીક રાહ જોવાતી રકમ, જૂનો ઇન્વેસ્ટમેન્ટ કે કોઈ કામ જે અટકી ગયું હતું એ હવે ફળીભૂત થવાની શક્યતા છે મિત્રો. પણ શનિદેવનો નિયમ યાદ રાખજો, જે પણ મળશે એ મહેનત પછી જ મળશે. એટલે કે જો તમે આ દિવાળી પછી ગંભીરતાથી મહેનત શરૂ કરો છો તો નવેમ્બર અને ડિસેમ્બર તમારું જીવન આખું બદલી શકે છે મિત્રો. તમારી અંદરનો આત્મવિશ્વાસ હવે નવી ઊંચાઈઓએ પહોંચશે મિત્રો. દિવાળી પછી તમારા શબ્દોમાં એ શક્તિ આવશે કે લોકો તમને સંભાળશે, તમારી વાત માની લેશે. તમારું વ્યક્તિત્વ ચુંબકીય બનશે મિત્રો. તમે જો ધંધામાં છો તો નવા ક્લાયન્ટ, નવા કોન્ટ્રાક્ટર, નવા અવસર તમારું દ્વાર ખખડાવશે.
જો નોકરીમાં છો મિત્રો, તો કોઈ અચાનક તક તમારા માટે રાહ જોઈ રહી છે મિત્રો. કદાચ કોઈ નવી પોસ્ટ, કદાચ વિદેશથી સંભાવના અથવા કોઈ મોટું પ્રોજેક્ટ જે તમારી ઓળખાણ બદલી નાખશે. આ દિવાળી પછી મકર રાશિના લોકોના સંબંધોમાં પણ મોટું પરિવર્તન આવશે મિત્રો. જે સંબંધોમાં ઠંડક આવી ગઈ હતી તે હવે ધીમે ધીમે ગરમી મેળવશે. જે સંબંધ તૂટવાના કગાર પર હતા તે પુનઃ એક નવી શરૂઆત તરફ આગળ વધશે મિત્રો. પરંતુ અહીં શનિદેવ તમને ચેતવણી આપે છે કે કોઈ પણ સંબંધને હવે ભાવનાથી નહીં, સમજદારીથી સંભાળજો. જો તમે હૃદય અને બુદ્ધિ વચ્ચે સંતુલન જાળવી શકો છો તો સંબંધો તમારું બળ બની જશે. અને સૌથી રસપ્રદ વાત, દિવાળી પછી મકર રાશિના લોકો માટે અણધાર્યા પ્રવાસના યોગ બની રહ્યા છે મિત્રો. કોઈ એવી જગ્યા પર જવાની તક મળશે જ્યાં જવાથી તમારું મન, વિચાર અને ભાગ્ય ત્રણેય બદલાઈ જશે મિત્રો. તે પ્રવાસ વ્યવસાયિક પણ હોઈ શકે છે કે આધ્યાત્મિક પણ. એ પ્રવાસ તમને એવા લોકો સાથે જોડશે જેઓ તમારી કિસ્મતની ચાવી બની શકે છે. શનિદેવ કહે છે કે હવે મકર રાશિના લોકોના જીવનમાં ન્યાયનો સમય શરૂ થયો છે મિત્રો. જે અન્યાય તમે સહન કર્યો છે તેનું સંતુલન હવે થશે. જે લોકો તમને નીચે ખેંચતા હતા તેઓ હવે તમારી ઊંચાઈ જોઈને ચકિત થઈ જશે મિત્રો. પરંતુ મિત્રો, શનિદેવનો આશીર્વાદ મેળવવા માટે તમારે નમ્ર રહેવું પડશે મિત્રો. તમારો અહંકાર તમને પાછો નીચે લાવી શકે છે મિત્રો, પણ તમારું ધીરજ અને કરુણા તમને નવા શિખર સુધી લઈ જશે. આ સમય એવા ઘણા સપનાઓને પણ જાગૃત કરશે જે તમે દબાવી રાખ્યા હતા મિત્રો. દિવાળી પછી તમને લાગશે કે હવે હું પણ કરી શકું છું. તમારી અંદર એક અજાણી ધડકતા આવશે જે કોઈ પણ પરિસ્થિતિઓમાં તમને રોકી નહીં શકે. જે લોકો તમારી કિંમત સમજી શક્યા નથી તે હવે તમારી કિંમત જોઈને ચકિત થઈ જશે મિત્રો. અને સૌથી અદ્ભુત વાત, કેટલાક મકર રાશિના લોકો માટે દિવાળી પછી એક ચમત્કારિક ઘટના બનવાની શક્યતા છે મિત્રો. કદાચ કોઈ એવી વ્યક્તિ મળી જશે જે તમારું ભાગ્ય બદલી નાખશે.
કદાચ કોઈ એવી તક આવશે જે તમને તમારા સપનાના માર્ગે લઈ જશે મિત્રો. અને મિત્રો, આ બધું થશે ત્યારે તમે સમજશો કે શનિદેવનો સમય મોડો હોઈ શકે છે પણ અચૂક છે. પણ સાંભળો, મકર રાશિના લોકો માટે દિવાળી પછીનું જીવન અહીં પૂરતું નથી. જે વાત હું હવે કહેવા જઈ રહ્યો છું તે વાત દરેક મકર રાશિના વ્યક્તિને ધ્યાનથી મિત્રો સાંભળવી જ પડશે મિત્રો, કારણ કે એ વાત સામાન્ય નથી મિત્રો. એ વાત તમારી કિસ્મતના એવા રહસ્યોને સ્પર્શશે જે બહુ ઓછા લોકો સુધી પહોંચે છે મિત્રો. ભગવાન શનિદેવની દ્રષ્ટિમાં એક એવું ચમક સમય ચક્ર છે જે વર્ષમાં ફક્ત એક વખત સક્રિય થાય છે મિત્રો, અને એ સમય ચક્ર આ દિવાળી પછીની એક નિશ્ચિત તારીખે ખુલવાનો છે મિત્રો. આ સમય ચક્ર ખુલ્યું એટલે મકર રાશિના લોકોના જીવનમાં એવી ઘટના બનશે કે પછી તમારી જિંદગી પહેલા જેવી નહીં રહી શકે. હવે તમે વિચારતા હશો એ સમયચક્ર ક્યારે ખુલશે? તે વાત હું તમને આ વિડીયોના અંતમાં કહીશ મિત્રો, કારણ કે એ ક્ષણ જાણવી દરેક મકર રાશિના લોકો માટે અત્યંત મહત્વની છે મિત્રો. એ સમય જાણ્યા પછી તમે સમજી જશો કે ક્યારે અને કેવી રીતે તમારા જીવનના દશા અને દિશા બદલશે. હવે આ વાતને ધ્યાનમાં રાખીને આગળ વધીએ. દિવાળી પછીનો આ સમય એવો છે કે મકર રાશિના લોકો માટે ધાર્મિક દેહનો હિસાબ સમાપ્ત થવાનો છે મિત્રો. જે પીડા, તકલીફો, દગા અને વિલંબ તમે સહન કર્યા છે એ હવે એક એક કરીને સમાપ્ત થવા જઈ રહ્યા છે મિત્રો. મિત્રો, શનિદેવ તમને તોડી નતા રહ્યા, તેઓ તમને ઘડતા હતા મિત્રો. જેમ સોનાને ભઠ્ઠીમાં તપાવવામાં, ઘડવામાં આવે છે, તેમ તમારું ભાગ્ય તૈયાર થતું રહ્યું છે મિત્રો. હવે એ ઘડાયેલું સોનું પ્રકાશિત થવાનું છે મિત્રો. તમારું ભાગ્ય હવે એવી દિશામાં જશે કે તમે પોતે વિચારશો, શું આ ખરેખર હું જ છું? કારણ કે પરિવર્તન આંતરિક પણ હશે અને બાહ્ય પણ. તમને લાગશે કે તમારી અંદર નવી શક્તિ આવી ગઈ છે મિત્રો. વિચારો સ્પષ્ટ થવા વિચારો સ્પષ્ટ થાય છે કે અને નિર્ણયો લેવા માટે જે આત્મવિશ્વાસની કમી હતી એ હવે પૂરી થઈ ગઈ છે. લોકો તમારામાં એ ઊર્જા જોશે જે પહેલાં ક્યારેય ન હતી. અને જો તમે આધ્યાત્મિક વ્યક્તિ છો તો શનિદેવ હવે તમારા સપનો મારફતે વાત કરશે મિત્રો. આ દિવાળી પછી મકર રાશિના લોકોમાં સપનામાં સંકેત મળવાના યોગ છે મિત્રો. ક્યારેક તમને અજાણી જગ્યાઓના સપના આવશે, ક્યારેક કોઈ અવાજ સંભળાશે જે તમને કાંઈક કહેવા માગે છે. એ અવાજની અવગણના કરશો નહીં, કારણ કે એ દિવ્ય સંદેશ હોઈ શકે છે. અને એ સંદેશનો અર્થ શું છે તે તમે ત્યારે જ સમજી શકશો જ્યારે હું તમને એ રહસ્ય સમયચક્રની તારીખ કહું જે અંતમાં કહેવાનો છું. હવે વાત કરી લઈએ પૈસા અને સફળતાની. મિત્રો, મકર રાશિના લોકો માટે દિવાળી પછીનો સમય એવો છે કે નાણાંના પ્રવાહમાં અચાનક વધારો થશે, પરંતુ આ વધારો સૌ માટે સમાન નહીં હોય. મિત્રો, શનિદેવ કહે છે કે જેમણે ધીરજ રાખી છે, જેમણે વિપત્તિમાં પણ ભરોસો રાખ્યો છે, તેમનો ખજાનો ખુલી જશે. જેમણે અન્યાય કર્યો છે, ખોટી રીતે પૈસા કમાયા છે, તેમના માટે આ સમય ચેતવણી બની શકે છે મિત્રો, કારણ કે દિવાળી પછીનું ગ્રહ સંયોજન ન્યાયને સક્રિય કરશે. કેટલાક મકર રાશિના લોકો માટે તો એ સમય એટલો જોરદાર પરિવર્તન લાવશે કે એક જ રાતમાં સ્થિતિ બદલાઈ જશે. કોઈ નાનો ધંધો ધરાવનાર વ્યક્તિ અચાનક મોટા ઓર્ડર મેળવશે. કોઈ સામાન્ય કર્મચારીને અચાનક પ્રમોશનનો સમાચાર મળી શકે છે. કોઈ યુવક કે યુવતી જે વર્ષોથી પોતાના કારકિર્દી માટે રાહ જોઈ રહ્યા હતા, તેમને એવી તક મળશે કે તેઓ પોતાના સપના પૂરા કરતા જોશે મિત્રો. પરંતુ આ બધું એક ખાસ તારીખ પછી જ શરૂ થશે મિત્રો. અને એ તારીખ એટલે એ જ સમયચક્રની ક્ષણ જેની વાત મેં શરૂઆતમાં કરી હતી. એ સમયચક્ર ખુલ્યું એટલે તમારું ભાગ્ય ધબકાર મારશે. જે વર્ષોથી સૂતેલું હતું એ જાગશે. અને જાણશો સૌથી અદ્ભુત શું છે? એ સમયચક્ર ખુલવાની પહેલાંની 3 રાતો ખૂબ જ ખાસ છે મિત્રો.
એ 3 રાતોમાં જો તમે એક ખાસ ઉપાય કરશો તો તમે તમારા ભાગ્યને ઝડપથી બદલી શકશો મિત્રો. પણ એ ઉપાય શું છે, કેવી રીતે કરવો અને ક્યારે કરવો એ પણ હું તમને આ વિડીયોના અંતમાં જ જણાવીશ મિત્રો. એ ઉપાય સામાન્ય ઉપાય નથી, એ શનિદેવના ગુપ્ત આશીર્વાદ સાથે જોડાયેલો છે મિત્રો. તે ઉપાય ફક્ત મકર રાશિના લોકો માટે જ અસરકારક રહેશે, બીજી કોઈ રાશિ માટે નહીં. હવે તમે સમજશો કેમ કે શરૂઆતમાં કહ્યું કે આ વિડીયો અંત સુધી જોવા જરૂરી છે, કારણ કે ઉપાય જો તમે જાણી ગયા તો તમારું જીવન જ બદલાઈ જશે. તમારા માર્ગના અવરોધો જે વર્ષોથી તમને અટકાવી રહ્યા હતા તે ધીમે ધીમે એક પછી એક હટવા લાગશે મિત્રો. શનિદેવ કહે છે, જે વ્યક્તિ અંધકારમાં પણ પ્રકાશ શોધે છે તેને હું ક્યારેય અધૂરું નથી છોડતો. અને એ પ્રકાશ, એ દિવ્ય સમય હવે નજીક છે મિત્રો. પણ એ પ્રકાશ ક્યારે આવશે, કયા દિવસે તમારું સમયચક્ર ખુલશે? મકર રાશિના મિત્રો, હવે સમય છે એ રહસ્યના પડદા ઉઠાવવાનો, જેની રાહ તમે વિડીયોના શરૂઆતથી જ જોઈ રહ્યા હતા. હવે હું તમને કહું છું એ સમયચક્ર ક્યારે ખુલશે, એ 3 ખાસ રાતો કઈ હશે અને એ શનિદેવનો ગુપ્ત ઉપાય શું છે જે તમારું ભાગ્ય ધબકારા મારતું બનાવી દેશે. મિત્રો, દિવાળી પછીના 11મા દિવસે એટલે કે નવેમ્બરની રાત્રે એક અનોખું ગ્રહ સંયોજન બનશે. ચંદ્ર, શનિ અને ગુરુ એક જ રેખામાં આવી જશે. એવો યોગ છેલ્લા 7 વર્ષમાં પહેલીવાર બનવાનો છે મિત્રો. જ્યોતિષ શાસ્ત્રોમાં એને શનિચંદ્ર ઉદય યોગ કહેવામાં આવે છે અને આ યોગ મકર રાશિના લોકો માટે જાદુ સમાન અસર કરે છે. એ રાતે તમારી અંદર જે ઉર્જા પ્રવેશે છે તે તમને આવતા 3 મહિના સુધી સતત પ્રગતિ તરફ ધકેલશે. એ રાતથી તમારી નસીબની દિશા બદલાશે. એ રાતથી તમારું અટકેલું કામ આગળ વધશે મિત્રો. અને સૌથી મોટી વાત, એ રાતથી તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે. પણ એ જ રાત પહેલાંની 3 રાતો અત્યંત મહત્વની છે મિત્રો. એ છે 23, 24 અને 25 નવેમ્બરની રાતો. આ 3 રાતો દરમિયાન તમારા જીવનના કાર્મિક તાળા ધીમે ધીમે ખુલવા લાગશે મિત્રો. એ રાતે તમારા મનમાં અજાણી ઉથલપાથલ થશે, કોઈ જૂના લોકોના સ્મરણ આવશે, કોઈ સપના દેખાશે જે સામાન્ય નહીં હોય મિત્રો. શનિદેવ એ 3 રાત્રે તમારા સપના મારફતે તમને સંકેત આપશે કે તમે હવે નવા માર્ગ પર ચાલવા તૈયાર છો. અને હવે વાત એ ગુપ્ત ઉપાયની, જેણે શનિદેવનો આશીર્વાદ ઝડપથી મેળવવા માટે રચાયેલ છે. પણ એ ઉપાય ફક્ત મકર રાશિના લોકો માટે જ કાર્ય કરે છે. આ ઉપાય કરવો એ ત્રણેય રાતોમાં કરવો છે, 23, 24 અને 25 નવેમ્બરના રાત્રે સૂતા પહેલા શાંતિથી તમારી રૂમમાં એક કાળો દીવો, એ માટીના દીવામાં તેલનું તેલ પ્રગટાવી દીવો પ્રગટાવતા એક વાક્ય બોલજો, જય શ્રી શનિદેવ. જે અટક્યું છે એ ચાલે, જે સૂક્યું છે એ જાગે. એ વાક્ય 3 વાર બોલજો. પછી આંખો બંધ કરી તમારું ક્ષણ કલ્પજો. એવું માનો કે પહેલેથી જ પૂર્ણ થઈ ગયું છે. અને અંતે શનિદેવને કહી દો, હવે બધું તમારા સમય પર છું, હું તમારા આશીર્વાદ હેઠળ છું. જેમ જેમ તમે એ રીતે સતત 3 રાતો કરશો, એ પછી 20 નવેમ્બરની રાતથી તમારું સમયચક્ર ખુલશે. એ રાતથી જ તમે અનુભવશો કે કાંઈક બદલાઈ રહ્યું છે. તમારા આસપાસની ઊર્જા હળવી લાગશે, તમારું મન શાંત થવાનું શરૂ થશે અને તમે ધ્યાન આપશો કે જે કામ પહેલાં અશક્ય લાગતું હતું એ ધીમે ધીમે શક્ય બનતું જાય છે. અને જો એ રાતે તમે શનિદેવનું એક ખાસ ધ્યાન કરશો તો એ અસર 10 ગણી વધી જશે મિત્રો. ધ્યાન સરળ છે. રાત્રે 12 વાગ્યા પછી 7-7 મિનિટ શાંતિથી આંખો બંધ કરીને મનમાં બોલજો, હું શનિદેવના આશીર્વાદ હેઠળ છું. મારા જીવનનો નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. એ શબ્દો બોલતા તમને અંદરથી એક ઝટકો લાગશે, એક ઊર્જા નીકળતી લાગશે. એ જ છે તમારું સમયચક્ર સક્રિય થવાનો સંકેત. અને જાણો છો રસપ્રદ શું છે? જ્યારે આ સમયચક્ર ખુલશે ત્યારે કાંઈક અણધાર્યું બનશે. કોઈ ફોન આવશે, કોઈ ઈમેલ, કોઈ સંદેશ કે કોઈ મુલાકાત જે તમારી આગામી સફળતા સફળતાનું કારણ બનશે. એક ક્ષણ છે જ્યાં શનિદેવ કહી રહ્યા હશે, હવે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. મકર રાશિના મિત્રો, આ આખી પ્રક્રિયા પછી તમે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્ય ફળીભૂત થવાનું શરૂ થશે. જો નોકરીમાં છો તો નવા અવસર આવશે. જો મિત્રો તમે ધંધામાં છો તો નવો કરાર મળશે. જો સંબંધોમાં અસ્થિરતા છે તો એમાં શાંતિ આવશે. મિત્રો, તમારી અંદર આત્મવિશ્વાસનો અજવાળુમુખી ફાટી પડશે. તમારા આસપાસના લોકો તો તમારામાં એ પરિવર્તન જોઈને આશ્ચર્યમાં પડી જશે. પણ એક બાબત યાદ રાખજો, જેમ પ્રકાશ આવે છે તેમ અંધકાર સટકે છે, પણ થોડા સમયે અંધકાર પણ તમારું મન અજમાવશે. એ માટે હવે નવેમ્બર પછીના 9 9 દિવસ તમને એક પરીક્ષા આપવી પડશે, ધીરજ, સહનશક્તિની અને શ્રદ્ધાની. જો તમે એ 9 9 દિવસમાં કોઈ નકારાત્મક વિચારોમાં ફસાયા નહીં તો પછી કોઈ શક્તિ તમારી પ્રગતિ રોકી શકશે નહીં. અને એક ખાસ સંકેત પણ મળશે. જ્યારે તમારું સમયચક્ર ખુલશે ત્યારે તમને અચાનક કોઈ સુગંધ આવશે, કોઈ ખાસ ફૂલની, ચંદનની કે માટીની સુગંધ. એ સમય સમજજો કે હવે શનિદેવ તમારી સાથે છે. આ દિવાળી પછીનો સમય તમારા જીવનમાં પ્રકાશ બનીને આવશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારું માર્ગદર્શન કરશે અને જે વર્ષોથી અટકેલું હતું એ હવે ધીમે ધીમે ચાલવાનું શરૂ થશે. મિત્રો, યાદ રાખજો, ધીરજ રાખનારો ક્યારેય ખાલી હાથે રહેતો નથી અને શ્રદ્ધા રાખનારો ક્યારેય અધૂરો નથી રહેતો. ભગવાન શનિદેવ કહે છે, હું વિલંબ કરું છું પરંતુ અન્યાય ક્યારેય કરતો નથી. તો વિશ્વાસ રાખજો, તમારું સમય ચક્ર હવે જાગી ગયું છે. મિત્રો, તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.